આત્મશુદ્ધિની એક સાધના છે, જેનો અત્યારે જોરો શોરોથી ટ્રેન્ડ પણ ચાલી રહ્યો છે. દેશ વિદેશમાંથી લોકો માંડવીના બાડા ગામમાં પહોંચે છે વિપશ્યના કરવા માટે, કે જે આત્મનિરીક્ષણ દ્વારા આત્મશુદ્ધિની સાધના ગણાય છે. વિપશ્યનાથી આંતરિક શાંતિ અને સામંજસ્યનો અનુભવ કરી શકીએ છીએ, પરંતુ આ વિશ્વ વિપશ્યનામાં એક અવરોધ ઊભો કરવા જીએચસીએલની એન્ટ્રી થઈ રહી છે. GHCLનો સોડા એશનો પ્લાન્ટ વિશ્વભરમાંથી વિપશ્યના માટે આવતા લોકોની શાંતિ છીનવી લેશે. જે લોકો શાંતિની ઈચ્છા સાથે અહીં આવશે તે લોકો અશાંતિ સાથે પાછા જશે તેવું કહેવામાં પણ કોઈ બેમત નથી. લોકોની સાધના ભંગ કરવાનું કામ આ સોડા એશ પ્લાન્ટ કરશે. પ્લાન્ટના કારણે ઘોંઘાટ એટલો વધી જવાનો છે કે લોકો વિપશ્યના માટે માંડવીના બાડા ગામમાં આવવાનું બંધ કરી શકે છે. પ્રદૂષણ અને ઝેરી પર્યાવરણ વિપશ્યના કેન્દ્ર માટે નુકસાન સાબિત થશે. તો વિપશ્યના કેન્દ્ર લોકો ખાસ પોતાની ઓફિસમાં કે પોતાના રોજબરોજ જીવનમાંથી એક બ્રેક લેવા માટે, આત્મશુદ્ધિ માટે, મનની શાંતિ માટે અને સાધના માટે કરે છે, અને જેનો અત્યારે વિશ્વભરમાં એક ટ્રેન્ડ પણ જોવા મળી રહ્યો છે. તે વિપશ્યના કેન્દ્ર, મોટું કેન્દ્ર માંડવીમાં આવેલું છે, બાળા ગામમાં, અને અહીં જે શાંતિની અપેક્ષા સાથે લોકો જાય છે, આ શાંતિ અશાંતિમાં પરાવર્તિત થઈ જાય તો નવાઈ નથી, કારણ કે અહીં વાયુ પ્રદૂષણની સાથે સાથે ધ્વનિ પ્રદૂષણને પણ આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. જીએચસીએલ નામ છે આ પ્રદૂષણનું. જી હા, આ કંપની જે સોડા એશનો પ્લાન્ટ નાખવાની છે તેને કારણે વાયુ પ્રદૂષણ અને ધ્વનિ પ્રદૂષણ પણ થવાનું છે. સ્વાભાવિક છે કે જ્યારે વિપશ્યના કેન્દ્ર ચાલતું હોય ત્યારે અહીં શાંતિની અપેક્ષા માટે લોકો આવતા હોય છે. પોતાની આસપાસના શોર બકોરથી કંટાળીને અને પોતાની અંદરની શાંતિ શોધવા માટે આવતા લોકો હવે પ્રદૂષણ સાથે લઈને જશે, અશાંતિ સાથે લઈને જશે, કારણ કે જો અહીં જીએચસીએલનો પ્લાન્ટ નાખી દેવામાં આવશે તો એટલો ઘોંઘાટ થશે કે અહીં વિપશ્યના કેન્દ્ર પછી કાર્યરત રહેવું તે અશક્ય લાગી રહ્યું છે.
સરહદી Kutch જિલ્લામાં બે હજાર એકમાં વિનાશક ભૂકંપ આવ્યો અને ભૂકંપ બાદ જે ખાના ખરાબી થઈ એને સરભર કરવા માટે અને કચ્છને ઊભું કરવા માટે સરકારે અનેક યોજનાઓ કરી, જેમાં ઉદ્યોગોને માટે ટેક્સ માફીની યોજનાઓ બનાવી. વીસ વર્ષથી અહીં જે કંપનીઓ આવી છે, ખાસ કરીને અત્યારે વાત કરવામાં આવે તો માંડવીના બાળા ગામે જીએચસીએલ જે કંપની જે સોડા એશની બનાવે છે એ કંપની આવેલી આવવા માટેની જે વાતચીત ચાલે છે એ વિપશ્યના કેન્દ્રની બાજુમાં આવતી હોવાને કારણે વિપશ્યના કેન્દ્રના ઘણી બધી નુકસાન થાય છે. તેમજ અહીંના જે બાળા તેમજ વીસ ગામોને જે નુકસાન થઈ રહ્યું છે એ અંગે અહીંના ગામ લોકો સાથે, ખાસ કરીને વિપશ્યના કેન્દ્રના અગ્રણી છે એમના સાથે વાત કરીશું કે અહીં જે કંપની આવી રહી છે એના કારણે શું નુકસાન થશે અને શું આપ ઈચ્છો છો?
એના કારણે નુકસાન તો એ જ થશે કે આ જે વિપશ્યના કેન્દ્ર છે ધમ્મસિંધુ, એ આંતરરાષ્ટ્રીય સેન્ટર છે. અનેક બહારથી પણ, પરદેશથી પણ સાધકો આવે છે અને વિપશ્યના શીખે છે, જે મનને શાંતિ પ્રાપ્ત કરવાનું એક વિજ્ઞાન છે આપણું. તો એ અહીંયા જો નજીકમાં આવી કંપની આવે તો એમાંથી જે ધુમાડા નીકળે, જે વાસ આવશે અને જે ડેવલપ થશે એના અવાજ વગેરે, કારણ કે અહીંયા જે સાધકો છે એ જેટલા દિવસની સાધના માટે આવે એટલા દિવસે મૌન રહીને લગાતાર સાધના કરતા હોય છે. થોડા ખાવા પીવાના સમય સિવાય અનેક કલાક સુધી સાધના કરવા હોય છે. એટલે એકદમ આ જગ્યાએ આ સેન્ટર એટલે સ્થપાયું કે આ એકદમ શાંત એરિયા છે, એટલે લોકોને, વિશ્વના બધા લોકોને આ સ્થાન બહુ પસંદ પડે છે, કારણ કે એકદમ શાંતિથી સાધના કરી શકે છે. હવે આ જો કંપની આવે તો ઘણી અનેક પ્રકારના ઉપદ્રવો થઈ શકે છે, અનેક પ્રકારના વિક્ષેપો થશે, જેથી સાધના નહીં કરી શકે. પ્લસ જેવો એ લોકો સાંભળશે કે આ જગ્યાએ આવી કંપની આવી રહી છે, તો એમાંથી એટલી બધી ઝેરી બધી હવાઓ કે ઝેરો નીકળે છે કે જે એમના હેલ્થને નુકસાન કરે. અને ક્યારેક એવો મોટા વિભાગ કંઈક એવો ગેસ છૂટે તો અહીંયા સુધી આવે કે ઘણાનો જાનનો પણ ખતરો થઈ શકે.
જે ચીમનીઓ છે, એના જે મશીનરી છે, એ બધું આટલામાં જ ઊભું થશે અને એ કંપની ચાલવાથી એ મશીનરીના અવાજ, એ ચીમનીમાંથી નીકળતો ધુમાડો, એમાંથી નીકળતી રજ, તો એક એર પોલ્યુશન, નોઇઝ પોલ્યુશન, આ બધી જાતના જે પોલ્યુશન છે એ પોલ્યુશન કરશે અને જેને કારણે સાધકો જે બાબત માટે આવે છે, શાંતિ માટે આવે છે, એ શાંતિ ડહોળાઈ જશે.
ત્રીસ વર્ષની અહીંયા સેવા સાધનાથી જે તરંગો અમે ઉદ્ભવ કરી છે એને ડિસ્ટર્બ ન થાય તો અમે કંપનીના વિરોધમાં છીએ કે કંપનીને ભલે છેટે લઈ જાઓ, અમને સેન્ટરને નુકસાન ન થાય. ખાલી અમારા માટે નહીં, સાધકો માટે, નેશનલ ઉના બચાવવા માટે એ રીતે.
સૌથી કદાચ મારા માટે મોટો આઘાતનો વિષય છે. મારા પરિવાર માટે પણ આઘાતનો વિષય હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે એ લોકો પણ મારી સાથે સહમત છે. મને વારંવાર આ સાધના કરવા મોકલે છે. જ્યારે આ જો કંપની આવશે અને જો એનું નુકસાનનું જે પ્રતીતિ થઈ રહી છે એનાથી શબ્દોમાં વર્ણવી શકાય તેવું નથી.
કંપની જો આવે તો નુકસાન તો ઘણું બધું છે, કદાચ આપણે એને વર્ણવી પણ નહીં શકીએ એટલું નુકસાન છે. પણ પાંત્રીસ વર્ષથી આ કેન્દ્ર સ્થાપિત છે અહીંયા, તો જો સરકાર જો ઈચ્છે તો કંપની તો હજી આવી પણ નથી, જો એને દૂર બીજી જગ્યાએ લઈ જાય તો આ નુકસાનમાં આપણે બચાવી શકીએ એમ છીએ. અને સરકારનો જો આમાં સપોર્ટ હશે તો ઘણું બધું આપણે સારું કરી શકીશું. અને બીજું એ પણ છે એક સરકારને વિનંતી કે જે આપણી ભારતીય સંસ્કૃતિ છે, ઘરમાં કોઈ પૂજા પાઠ કરતું હોય તો પણ આપણે એમ કહીએ કે શાંતિ જાળવો, ઘરમાં પૂજા કરે છે, બા કે મમ્મી કરે છે, પપ્પા કરે છે, તો આપણે એક સંસ્કાર આપતા હોઈએ બાળકને. તો અત્યારે સરકારનો પણ આ જ સમય છે કે અત્યારે જે આ ધ્યાનનું સ્થાન છે, આટલા લોકો દેશ વિદેશથી આવે છે, તપે છે, બધા ધ્યાન કરે છે, તો જો આ કંપનીના અવાજો, પ્રદૂષણ, જો બધું આ વાતાવરણ ડોળાશે તો આ લોકો આ નહીં કરી શકે. તો અત્યારે આપણી સંસ્કૃતિને જાળવવા માટે જો સરકાર અવાજ કરે કે આ બધું દૂર જાય અને આને સપોર્ટ આપે વિપશ્યના કેન્દ્રને, તો સૌથી વધારે લાભ થશે આ કેન્દ્રને, આપણી સંસ્કૃતિ પણ જળવાશે.
આમ વાત કરવામાં આવે તો સનાતન અને ભારતીય સંસ્કૃતિની જાળવણી માટે વિપશ્યના કેન્દ્ર આટલા વર્ષોથી મથી રહ્યું છે, ત્યારે આવી એકાદ કોઈ કંપની આવી અને જો કેમિકલ અને એવું બધું પર્યાવરણને નુકસાન કરે તો એ ખરેખર ઈચ્છનીય નથી. તો સરકારે અને કેન્દ્ર સરકારે પણ વિચારવું જોઈએ. જ્યારે આ લોકો વિપશ્યના કેન્દ્રના લોકો રાષ્ટ્રપતિ સુધી આ પોતાની ગુહાર લગાવી ચૂક્યા છે, ત્યારે આ કેટલું મહત્વનું છે એ પણ વિચારવું રહ્યું. રાજેન્દ્ર ઠક્કર, ઝી મીડિયા, બાડા, Kutch.